નમસ્કાર, Testy kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું ઉપવાસમાં ખાવા માટે ફરાળી સાબુદાણાના વડા. તો તમને આ ફરાળી સાબુદાણાના વડાનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. તો ચાલો વડા બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું. જેમાં બાફેલા બટેકા છે, આ બેથી ત્રણ કલાક પાણીમાં પલાળી રાખેલા સાબુદાણા છે, આ મિક્સરમાં ક્રશ કરેલા શિંગદાણા છે, આ લીલા મરચાં છે, આ લીલા ધાણા છે, આ ગરમ મસાલો છે, આ આદુ મરચાંની પેસ્ટ છે, આ લાલ મરચું પાવડર છે, આ નમક છે અને આ હળદર છે. તો સૌપ્રથમ આપણે વડા બનાવવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું, જેમાં બટાકાને આવી રીતના ક્રશ કરી લેવાના છે. તો આપણા બટાકા ક્રશ થઈ ગયા છે, જેમાં સૌપ્રથમ સાબુદાણા એડ કરી દઈશું. પછી તેમાં લીલા મરચાં નાખી દઈશું. પછી તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. પછી તેમાં થોડી હળદર નાખી દઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. પછી થોડું લાલ મરચું પાવડર નાખી દઈશું. પછી તેમાં શિંગદાણા ક્રશ કરેલા છે તે નાખી દઈશું. પછી લીલા ધાણા નાખી દઈશું. તો બધી જ સામગ્રી સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે મસળીને સારી રીતે સામગ્રી મિક્સ કરી લેવાની છે. તો આપણે સામગ્રી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો આપણે ગેસ ઉપર તેલ પણ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ કરવા માટે આપણે ગેસને ફૂલ જ રાખીશું. તો આપણું તેલ ગરમ થાય તેટલી વારમાં આપણે વડા તૈયાર કરી લઈશું. તો આવી રીતના હાથમાં મસાલો લઈ લેવાનો છે. તો આવી રીતના વડા આપણે તૈયાર કરી લેવાના છે. તો બધા જ વડા આપણે આવી રીતના તૈયાર કરી લઈશું.
તો આપણા બધા જ વડા તૈયાર થઈ ગયા છે અને આપણું તેલ પણ ફૂલ ગરમ થઈ ગયું છે. તો ધીમે ધીમે વડાના તેલમાં તળી લઈશું. વડાના તળતી વખતે એક ખાસ ધ્યાન રાખવાની છે કે વડાના તેલમાં નાખો પછી તેને હલાવવાના નથી. જો તમે વડાને હલાવશો તો તે તેલમાં છૂટા પડવા માંડશે. માટે વડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને તળતું રહેવાનું છે. તો આ રીતના વડા તેલમાં મૂકી દેવાના છે. તો આપણા વડા થોડા બ્રાઉન થઈ ગયા છે, તો આપણે તેને બહાર કાઢી લઈશું. જો તમારે વધારે બ્રાઉન થવા દેવા હોય તો તેને થોડી વાર માટે રહેવા દેવાના. તો આપણા વડા થોડા બ્રાઉન થઈ ગયા છે, તો તેને અમે બહાર કાઢી લઈશું. જો તમારે વડાને થોડા વધારે કડક કરવા હોય તો થોડી વાર માટે વધારે તેલમાં રહેવા દેવાના અને થોડા વધારે બ્રાઉન થવા દેવાના. તો આપણે બીજી વાર વડા તળશું તેને થોડા વધારે બ્રાઉન થવા દઈશું. તો આપણે બધા જ વડા આવી રીતના તળી લઈશું. તો આપણા બધા જ વડા તળાઈ ગયા છે અને આ વડાને આપણે થોડા વધારે બ્રાઉન થવા દીધા છે. તો આપણા વડા વધારે બ્રાઉન થઈ ગયા છે, તો તેને હવે બહાર કાઢી લઈશું. તો આપણા બધા જ વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. તમે વ્રત ઉપવાસમાં ખાવા માટે આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ખાવામાં બહુ જ મજા આવશે. તો તૈયાર છે આપણા વ્રત ઉપવાસમાં ખાવા માટેના ફરાળી સાબુદાણાના વડા, જેને આપણે દહીં સાથે ખાઈ શકાય છે. તો તમને સાબુદાણાના વડાનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.